તળાજામાં કિન્નર સમાજના લોકો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજા પાલીતાણા હાઈવે પર આવેલ સુંદરવન ગૌશાળા પાસે કિન્નરો વચ્ચે મારામારી થઈ હતી, જેને ઇજાગ્રસ્તને સારવાર અર્થે તળાજાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. વધુમાં ઇજાગ્રસ્ત શું કહે છે સાંભળો.
ત્યાં રોડે તો અમે માંડવી ખાતા હતા બે જણી.
હા હા.
તો અમને હે ને તો આતી આતી પેલી ઝાપટ મારવા માંડી, પછી પથરા મારવા માંડી અને પછી કેતા બાપનું છે, બે જણી મને મારવા માંડી. તો હું એ
કોણ હતું મારવા વાળું?
મુક્તા માસી
મુક્તા માસી કરીને નામ છે
હા હા
ખાડસના.
ખાડસના, અને ધમકી દે કે તમારા ચોટલા કાપી નાખશે, તમારે કરવું ક્યાં છે, એને તો મારવાનો જ છે, એને તો મારવાનો જ છે, એવી
હા.
ચાંદી મારી
ધમકી દે. અમને કંઈક થશે તો બધું એનું એ જવાબદારી છે.
કેટલા જણા મારવામાં હતા એ લોકો?
હા, લુખાવ લઈ લઈને આવે છે.
લુખાઓ લઈ લઈને
કેટલા જણા હતા?
અને પાછી હું ઘરે આવતી, પાછા અમે બે જણી ઘરે આવતી, સરિયા કાઢી પાછી મને મારવા આવી. ને ઓલી એક કરીને એક વળી હતી, એ શરીરમાં હતી, એનું નામ મને યાદ નથી, એને હું ઓળખતી નથી. ને એ મને ચંપલ ચંપલ મારી છે મને, ને બાલ પકડી પકડી મને મારી છે.
કુલ કેટલા જણા હતા?
બે જણી હતી.
બીજા છોકરાઓ હતા.